બોટાદના હળદર ગામ પાસે આવેલ રાધે મિલના માલિક અને સાગરીતો દ્વારા હુમલો કર્યાની ફરિયાદ અરજી. રાધે મિલ પાસેથી પસાર થતા વાહન ચાલકને રોકી રસ્તે નહીં નીકળવાની ધમકી અને હુમલો કર્યાની જાણકારી. દોઢ મહિના જેટલા સમયથી પાળિયાદ પોલીસને વિડીયો સાથે ફરિયાદ અરજી આપી હોવા છતાં આરોપીને બચાવવાનો પ્રયાસ. ફરિયાદીએ રજૂ કરેલા વિડીયોમાં ધોકા અને લાકડી વડે આરોપીના સાગરીતો ગાડીની પાછળ દોડતા જોવા મળે છે. આરોપી વિપુલ શેખનું પહેલા અપહરણ અને 50 કરોડની ખંડણી માંગવાની બની હતી ઘટના. ત્યારે વિડીયો રજૂ કરવા છતાં શા માટે હુમલાખોર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી, તે મોટો સવાલ.
શું નામ છે તમારું?
અજયભાઈ ચુડાસમા.
અજયભાઈ, તમે એક ફરિયાદ કરી છે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં, શું ઘટના છે?
આજથી એકાદ મહિના આસપાસ મારો ભત્રીજો ભદ્રાવડી ગામ મારું ફોર વ્હીલ લઈને ગયેલો હોય અને ત્યાંના એક ઉદ્યોગપતિ, એમની ફેક્ટરી છે, ત્યાંથી ગાડી નીકળેલી હોય અને થોડેક આગળ જઈને મારી ગાડી રોકાવેલી હોય અને મારા ભત્રીજાનો મારા પર કોલ આવેલો હોય કે કાકા, મારી ગાડી ઊભી રખાવી છે. ત્યાંથી હું બોટાદ હોઉં અને મારી ગાડી લઈ અને હું ત્યાં ઘટના સ્થળ પર જવા નીકળેલો હતો, પણ ત્યાં મને રસ્તામાં કોઈ જોવા મળેલું નહીં અને ભદ્રાવડીથી હું રિટર્ન વળતા રાધે ઓઇલ મિલ પાસે અમુક માણસો ઊભેલા હોય અને ત્યાંથી મારી ગાડી પસાર થતાં ત્યાંથી લોકોએ મારી ગાડી ઉપર પથ્થરમારો કરેલ અને મારી ગાડીનો કાચ ફોડેલ અને મારી પાછળ બે પિકઅપ લઈ અને બે ત્રણ ટુ વ્હીલ લઈને હળદર સુધી પાછળ આવેલ અને ત્યાં એક બાઇક મારી ફોર વ્હીલની આગળ આડું રાખી મારું ફોર વ્હીલ ઊભું રખાવેલ અને પૂછેલું, તમે કોણ છો અને કેમ અહીંથી નીકળો છો? મેં કીધેલું, ભાઈ, તમે મારી ગાડી ઊભી રખાવી એટલે હું અહીં આવેલો છું. અને પછી મને ધમકી આપેલી કે તમારે આ રોડે નીકળવાનું નહીં, અમારે અવારનવાર માથાકૂટ ચાલે છે, એટલા માટે થઈને તમારે આ રોડે નીકળવાનું નહીં, અને મને ધમકી મારેલી. અને એ બાબતે મેં પાળિયાદ પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનાથી અરજી આપેલી છે અને આજ દિન સુધી મારી અરજીમાં ખાલી નિવેદન લેવાનું છે અને કોઈ તપાસ થયેલ નથી અને એફઆર પણ થયેલ નથી.
એટલે આ વ્યક્તિ કોણ છે?
આ વ્યક્તિ મેં થોડા દિવસ 6 મહિના અગાઉ ન્યૂઝમાં જોયેલું કે આ ભાઈનું અપહરણ થયેલું, એમનું નામ વિપુલભાઈ શેખ છે અને 50 કરોડ જેવી ખંડણી માગેલી અને આ ભાઈ ત્યાંના ભદ્રાવડીના કરોડપતિ ઉદ્યોગ મેન છે.
એટલે તમારી માંગ શું છે?
મારી માંગ એ જ છે કે પોલીસ તપાસ કરી અને ફરિયાદ દાખલ કરીને મને યોગ્ય ન્યાય મળે.